उनकी वजह से तो हम लोग बदनाम होते हैं। प्रूफ दिखाने का बाद भी बोलता है कि तुम्हारा ये प्रूफ सब नकली है, तो बांग्लादेशी बना देता है वो लोग ही।
બોર્ડરમાંથી ગમે ત્યાંથી એ લોકો પરત આવી જાય છે.
આ કણસી રહેલી વ્યથા અમદાવાદના મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતા વિસ્તારની છે.
Divya Bhaskarની ટીમ અમદાવાદના ચંડોળા વિસ્તારમાં પહોંચી છે. શું ખરેખર તમામ લોકો બાંગ્લાદેશી મુસલમાનો છે? આ વાત તમને જણાવીશું Divya Bhaskarના આજના ગ્રાઉન્ડ રિપોર્ટમાં.
બારસો હેક્ટરનો વિસ્તાર, સાંકડી ગલીઓ અને ગંદકીથી ખદબદતો આ વિસ્તાર અપરાધોનું રહેઠાણ છે. ભાસ્કરનો કેમેરો અને બૂમ જોઈ કોઈ બોલવા તૈયાર ન થયું. પોલીસ પકડી જવાના ડરથી એક ભાઈએ કેમેરા સામે ન બોલવાની શરતે કહ્યું,
અહીં પાંચથી દસ ટકા બાંગ્લાદેશી મુસલમાનોની સાથે કેટલાક અસામાજિક તત્વો પણ છે. બહાર ગુનાને અંજામ આપીને આવે અને અહીં સંતાઈને રહે છે. પોલીસ આવા ગુનાખોરોને પકડે પણ છે, પરંતુ તેના કારણે અમારા જેવા નિર્દોષો બદનામ છે. ક્યારેક તો અમારે પણ જેલ જોવી પડે છે, પછી ભલે છોડી દેતા હોય.
એક
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.